Hello friends, welcome to Taste Temptation Gujarati. આજે હું તમારા માટે લઈને આવી છું એકદમ સરસ ઇન્સ્ટન્ટ, ફક્ત 5 જ મિનિટના પ્રિપરેશનથી બની જતો એવો નાસ્તો. અને સ્ટીમ થવામાં ખાલી 20 મિનિટ લાગે છે, બાકી પ્રિપરેશનમાં ફક્ત ને ફક્ત 5 જ મિનિટ લાગે છે. એટલો ટેસ્ટી છે કે સવારની ચામાં, સવારના નાસ્તામાં કે સાંજની નાની મોટી ભૂખ માટે પણ તમે આને બનાવી શકો છો. બાળકને ટિફિનમાં પણ તમે આને આપી શકો છો. ચાલો રેસીપી શરૂ કરીએ. તો આ નાસ્તો બનાવવા માટે અહીંયા મેં ચણાનો લોટ લીધો છે. ધ્યાન રાખજો, આપણે ચણાનો લોટ જ લેવાનો છે. આ ઘરનો પીસેલો બારીકવાળો ચણાનો લોટ છે. આપણે બેસન નથી વાપરવાનું. બેસન અને ચણાના લોટમાં ફરક હોય છે. અહીંયા સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. મેં અત્યારે 1 કપના માપથી લીધું છે, એ પ્રમાણે જ હું મીઠું લઉં છું સ્વાદ પ્રમાણે. અહીંયા મારી 5 ગ્રામની ચમચી છે, એટલે લગભગ 10 ગ્રામ જેટલી મેં આમાં સાકર નાખી છે. 2 ચમચી સાકર ઉમેરી છે. અને હવે આ સાઇટ્રિક એસિડ છે, એટલે કે લીંબુના ફૂલ છે. આ લગભગ 1 ચપટી જેટલા તમે સમજી શકો છો એટલા જ લીધા છે, ફક્ત હલકી ખટાશ માટે. આની જગ્યાએ તમે 1 ચમચી દહીંનો ઉપયોગ પણ કરી શકો છો. બધી વસ્તુને બરાબર મિક્સ કરીને અને જરૂર મુજબ પાણી નાખી આનું એક બેટર તૈયાર કરવાનું છે. અને આ રીતના વિસ્કરની મદદથી, અથવા તો જો તમારી પાસે વિસ્કર ન હોય તો કોઈ પણ કાંટો હોય તમારી પાસે, જે કાંટા છરીનો કાંટો હોય ને આપણો, એનાથી તમે આને ફેંટી લેજો સારી રીતે. હવે આપણે આને ત્યાં સુધી ફેંટવાનું છે જ્યાં સુધી આપણી સાકર પૂરી રીતે ઓગળી ન જાય. આમ કરવાથી સાકર પણ ઓગળી જશે અને થોડું ફેંટાઈ પણ જશે. એટલા માટે જ મેં અહીંયા પાવડર શુગર ન વાપરતા આખી સાકર વાપરી, જેથી કરીને આપણે લગભગ 5-7 મિનિટ આને ફેંટી શકીએ. જેટલું સારું તમે આને ફેંટશો એટલું જ સારું રિઝલ્ટ આવશે. અને હવે આના અંદર બાકીની વસ્તુ એડ કરીએ, જેમાં લગભગ 1થી 1.5 ચમચી જેટલું મેં ખાવાનું તેલ ઉમેર્યું છે. આપણે સિંગ તેલ મેં અત્યારે ઉમેર્યું છે, જેમાં કંઈ ખાસ આપણે સુગંધ હોતી નથી, પણ જો તમારા પાસે રિફાઇન્ડ ઓઇલ હોય તો તમે એનો ઉપયોગ પણ કરી શકો છો. રાઈનો તેલનો કે કોઈ સ્મેલવાળા તેલનો ઉપયોગ ન કરવો. અને હવે આને ફૂલવવા અને સોફ્ટ કરવા માટે ચપટી જેટલા આપણે ખાવાના સોડા નાખીએ છીએ. આની જગ્યાએ તમે ઇનો ફ્રૂટ સોલ્ટનો પણ ઉપયોગ કરી શકો છો. અને હવે એક જ ડાયરેક્શનમાં આપણે આને ફેંટવાનું છે અડધીથી 1 મિનિટ માટે. સોડા નાખ્યા પછી બહુ વાર આને ફેંટવાની જરૂર નથી પડતી, ફક્ત તમારે અડધીથી 1 મિનિટ જ આને સારી રીતે ફેંટવાનું છે. હવે અત્યારે તમે જોઈ શકો છો કે મારું જે બેટર છે એ થોડું ઢીલું તમને લાગે છે, પણ હા, આટલું ઢીલું જ રાખવાનું છે. જો તમે થોડું ટાઈટ રાખશો તો તમારો જે નાસ્તો છે એ થોડો હાર્ડ બનશે. સોડા નાખ્યા પછી પણ એ હાર્ડ જ બનશે. તો જો આમાં તમે જોઈ શકો છો બબલ્સ આવવા લાગ્યા છે, એટલે કે આપણો સોડો હવે એક્ટિવ થઈ ગયું છે. બીજી એક વસ્તુનું તમે ધ્યાન આપ્યું હોય તો મેં તેલ નાખ્યા પછી તેલના ઉપર જ સોડા નાખ્યા હતા, જેથી કરી સોડાની જે સ્મેલ છે એ બિલકુલ જ નહીં આવે આના અંદર. હવે મેં અહીંયા ઇડલી સ્ટેન્ડ લીધું છે. ઇડલી સ્ટેન્ડના અંદર જ આપણે આને બનાવવાના છીએ.
તો ઇડલી મોલ્ડમાં મેં પહેલેથી જ તેલ લગાડી એને ગ્રીસ કરી રાખી હતી અને હવે આપણે તેના અંદર આ જે બેટર તૈયાર કર્યું છે ચણાના લોટનું એ ચમચીએ ચમચીએ નાખી દઈશું. લગભગ બે બે ચમચી જેટલું જ અત્યારે હું નાખીશ, કારણ કે મારું જે ઇડલી સ્ટેન્ડ છે, જે મોલ્ડ છે મારું ઇડલીનું, એ થોડું છીછરું છે, એટલે કે વધારે ઊંડું નથી, એટલા માટે આમાં ઓછું જ બેટર આવે છે. અને મારી નાસ્તો પણ ઇડલીના ડિઝાઇનનો મેં બનાવ્યો છે. તમે અપ્પમ પાત્રમાં પણ બનાવી શકો છો, વાટકીઓમાં પણ બનાવી શકો છો, અથવા સિલિકોનના તમારા પાસે મોલ્ડ વગેરે હોય તો એમાં પણ બનાવી શકો છો આ નાસ્તો. પણ અહીંયા આગળ આપણે જુઓ, આ બીજી પણ ટ્રે છે, આને પણ હું એ રીતે જ મેં તેલથી ગ્રીસ કરી છે ને એમાં પણ હું આ બાકીનું બેટર નાખી દઈશ અને એક સાથે જ આપણે આખો નાસ્તો ઉતારી લઈશું. ઇડલી સ્ટેન્ડમાં કરવાથી એક તો એક અલગ યુનિક લાગે છે દેખાવમાં અને સાથે જ આપણે એક જ વારમાં ઘણી બધી આપણે ઇડલીઓ જેવું ઉતારી શકીએ છીએ. હવે ફક્ત આને 20 મિનિટ માટે આપણે સ્ટીમ કરવાનું છે. સ્ટીમ કર્યા પછી તમે જોઈ શકો છો, જુઓ અહીંયા આગળ આ ફાટી ગયું છે ઉપરથી. તો આ રીતે જ્યારે ફાટે એટલે સમજવું કે બહુ જ સરસ આપણી ઇડલી સોફ્ટ, એટલે કે નાસ્તો એકદમ સોફ્ટ બન્યો છે. અને જુઓ, આને જ્યારે અનમોલ્ડ કરું છું, તમારા સામે જ કરી રહી છું, અત્યારે ખાલી અડધું જ ઠંડુ થયું છે, હલકું ગરમ છે અત્યારે, પણ જુઓ કેટલું સરળતાથી આ નીકળી જાય છે. નીકળ્યું સરળ છે એ દેખાવા માટે જો હું નીચેનો ભાગ પણ તમને દેખાડું છું કેટલો ફિનિશિંગવાળો છે, એટલે કે આપણું ક્યાંય પણ લોટ ચોંટ્યો નથી અને પ્રોપર આ સ્ટીમ થયું છે. 20 મિનિટ માટે મેં આને સ્ટીમ કર્યું હતું અને આપણે ઇડલીના મોલ્ડમાં જ બનાવ્યું છે, ઇડલી કુકરમાં જ મેં આને સ્ટીમ કર્યું હતું. અને સરસ આ રીતે જ હું બાકીની પ્લેટ પણ કરી લઈશ અનમોલ્ડ. અને હવે જુઓ, બધી જ આપણે અહીંયા નાસ્તો કાઢી લીધો છે અને પ્લેટમાં સજાવી લીધો છે. જુઓ, તમને દબાવીને પણ બતાડું છું કેટલો સોફ્ટ છે, તો છે ને એકદમ સરસ. અને બિલીવ મી ફ્રેન્ડ્સ, આજ સુધી તમે ખમણ, ઇડલીના, અરે સોરી, આના ચણાના લોટના ખમણને બધું ઘણું બધું ખાધું હશે, પણ આ તમે જ્યારે ટ્રાય કરશો તો આમાં કોઈ પણ પાણી ઉમેરવાની જરૂર નથી. ખમણ જ્યારે આપણે ખાતા હોય તો એમાં આપણે ઉપરથી પાણીનો વઘાર કરીએ છીએ, કારણ કે ડૂચા ન વળે. પણ આ નાસ્તામાં તમને ડૂચા જરાય નહીં વળે, ગળામાં જરાય નહીં અટકે. ઉપરથી મેં વઘાર કર્યો છે, જેમાં મેં રાઈ, જીરા અને કઢીપત્તાનો ઉપયોગ કર્યો છે અને તેલ ગરમ કરી આ બધું વઘારિયામાં નાખી અને હવે આ વઘાર આપણે આના ઉપર નાખી દીધો છે. અને ઉપર હવે આપણે ઝીણી કોથમીરથી આને ગાર્નિશ કરી લઈશું. આની સાથે જ તમે ચાહો તો નાળિયેરનું જે ખમણ આવે છે, સૂકા નાળિયેરનું, એ પણ નાખી શકો છો ગાર્નિશિંગ માટે. અને જો તમારે આને સાંજના નાસ્તામાં લેવું હોય તો કોથમીરની ચટણી સાથે પણ આને લઈ શકો છો. સવારમાં લેવું હોય તો ચા સાથે પણ આ બહુ જ ટેસ્ટી લાગે છે. અને આમાં આપણે કોઈ પણ મરચાં વગેરેનો ઉપયોગ નથી કર્યો, એટલે બાળકોને પણ આ બહુ જ સરસ લાગશે. તો એકવાર ચોક્કસથી આ નાસ્તો ટ્રાય કરજો અને મને કમેન્ટ્સ કરીને જણાવજો કે તમને રેસીપી કેવી લાગી. I hope આજની આ રેસીપી તમને પસંદ આવી હશે. પસંદ આવી હોય તો લાઇક, શેર અને કમેન્ટ્સ કરવાનું ન ભૂલતા. મળીએ આવી જ કોઈ અવનવી વાનગીઓ સાથે, ઇન્સ્ટન્ટ વાનગીઓ સાથે. અને હા, તહેવારોમાં મારા ચેનલ સાથે અને મારા સાથે બન્યા રહેજો, કારણ કે આ વખતે હું ઘરમાં જ તમને ઘણી બધી મીઠાઈની રેસીપી આપવાની છું અને એ પણ ઓછી સામગ્રી સાથે, ઓછા સામાન સાથે અને ઝટપટથી બની જાય એવી. તો વીડિયો સાથે અને ચેનલ સાથે બન્યા રહેજો. મળીએ નવી વાનગી સાથે, ત્યાં સુધી આવજો.